જંબુસરના યુવાનને એમેઝોન ઉપરથી આઈફોન ખરીદવું પડ્યું મોંઘું, પાર્સલમાંથી નીકળ્યો સાબુ. જંબુસરમાં ઓઇલની શોપ ધરાવતા આસિફભાઈ નામના યુવાન સાથે થયું ચીટિંગ. એમેઝોનમાંથી ઓનલાઈન ઉપર ખરીદી કરતા ગ્રાહકો ચેતી જજો. જંબુસરમાં ઈગલ ઓટો પાર્ટ્સ નામની દુકાન ધરાવતા મોહમ્મદ આસિફ ઇસ્માઇલ પટેલ નામના યુવાને એમેઝોન ઉપરથી એક આઈફોન વીસ તારીખના રોજ બુક કરાવ્યો હતો, જે આઈફોનની ડિલિવરી એમેઝોન કંપની દ્વારા ગ્રાહકને કરવામાં આવી હતી. પરંતુ જ્યારે ગ્રાહકે તે પાર્સલનું ડિલિવરી પાર્સલ તોડતા તેની અંદર જેલીના ખોખાની અંદર સાબુનું પાર્સલ નીકળતા ગ્રાહક સાથે ચીટિંગ થયાનું સામે આવતા ગ્રાહકે એમેઝોનમાં પોતાની સાથે ચીટિંગ થયું હોવાની રજૂઆત કરી હતી, પરંતુ હજુ સુધી એમેઝોન તરફથી ગ્રાહકને કોઈ સંતોષકારક જવાબ મળ્યો નથી. હાલ જંબુસરના ગ્રાહકે એમેઝોન ઉપરથી ખરીદી કરતા ગ્રાહકોને ચેતી જવાની અપીલ કરી હતી. એમેઝોન તરફથી મોકલવામાં આવતા પાર્સલ તોડી તેમાંથી તૂટી જગ્યા ઉપર નવું સ્ટીકર મારેલું જોવા મળ્યું હતું. રિપોર્ટર રફીક મલેક, જંબુસર.